Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના, જો તમે ઉસ્માનપુરા વિસ્તાર સરદાર પટેલ કોલોની પાસે રહેતા હોય તો Maharaj Samosa નાઇન્ટીન સેવન્ટી સિક્સથી ફેમસ છે, જેઓ અમે આપણા અમદાવાદના ગોતા વિસ્તારમાં છેલ્લા ત્રણેક વર્ષથી એમની સેકન્ડ બ્રાન્ચ કરી છે. ખૂબ જ ફેમસ છે અને એમના ત્યાં હવે આ ઉત્તરાયણ નિમિત્તે ઊંધિયા જલેબીનું સ્પેશિયલ કાઉન્ટર થવાનું છે, તો શ્યોર વિઝિટ કરજો એમની. અને એમની સ્પેશિયાલિટી જે છે, એમના નવતાડના સમોસા તમે જોઈ રહ્યા છો. સમોસા સિવાયની ઘણી બધી વેરાયટી અહીંયા live મળશે તમને. એવું નહીં કે પડી રાખી હોય વસ્તુ, તમે તમારી ના- સામે આવો, ઓર્ડર કરો ને તમને live બનાવી આપવામાં. એ સિવાય અહીંયા તમે એમની ઘણી બધી પ્રોડક્ટ જોઈ રહ્યા છો. આ સેવ છે, આલુ મરીની સેવ, આલુ પાલક સેવ. તો શ્યોર વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં હું તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મોકલી, શ્યોર વિઝિટ કરજો Maharaj Samosa. Thank you.
Welcome to Maharaj Samosa Centre. ઓગણીસો છોતેરથી આપણે સરદારમાં મહારાજ સમોસા સેન્ટર પ્રખ્યાત છે. એની સેકન્ડ બ્રાન્ચ વંદે માતરમ ગોતા વિસ્તારમાં આવેલી છે. આ વખતે ઉત્તરાયણ નિમિત્તે આપણે ઊંધિયું, કેસરયુક્ત જલેબી પ્લસ નવતાડના સમોસા, લીલવાની કચોરી, ચાઇનીઝ સમોસા, ચીઝકોન સમોસા એનું કાઉન્ટર ઉત્તરાયણના દિવસે સવારે સાડા નવે ચાલુ કરવામાં આવશે, તો આપ લોકો જરૂરથી એક વખત અવશ્ય મુલાકાત લેવી.
મારું નામ પ્રિતેશ બારોટ છે અને હું આર્યન સિટીમાંથી આવું છું. મહારાજાના સ્પેશિયલ સમોસા ખાવા આવું છું. તેમના સમોસાની વાત થાય તેમ જ નથી. નવતાડના સમોસા છે, કચોરી છે, પછી અત્યારે એમના ચાઇનીઝ સમોસા છે. હમણાં અમે નવા પીઝા સમોસાનું પણ ચાલુ કર્યું છે મહારાજાવાળાએ અને વર્ષોથી જાણીતી પ્રખ્યાત બ્રાન્ડ છે મહારાજા સમોસા, મહારાજ સમોસા. અને ભાઈના તો વાત થાય એવી, હું તો ખાસા ટાઈમથી આવું છું અને મારા ઘરના લોકો પણ મસ્ત રીતે સમોસાનો આનંદ માણે છે. અલગ અલગ જાતની એમની જોડે ઘણી વેરાયટીઓ પણ છે. નમકીન પણ એ લોકો ઘણું પ્રકારનું રાખે છે. તો મારું માનવું એમ છે કે આપ પણ અવશ્ય એકવાર મહારાજની મુલાકાત લેશો.